Hello friends, Om Sairam. Nizam રાજ્યના ઔરંગાબાદ જિલ્લાના ધૂપ ગામમાં ચાંદ પાટીલ નામે એક ગૃહસ્થ રહેતા હતા. 2 મહિનાથી એમની ઘોડી ખોવાઈ ગઈ હતી. ખૂબ જ ઝીણવટભરી તલાશ કરી રહ્યા હતા અને થાકીને પછી એ ઔરંગાબાદ પાછા ફરી રહ્યા હતા, ત્યારે જંગલમાં તેમણે એક નરરત્નને બેઠેલા જોયા. એમની પાસે જઈ અને બેઠા અને વાત કરી કે મારી ઘોડી 2 મહિનાથી ખોવાઈ ગઈ છે, હું એની તલાશ કરું છું પણ મને મળતી નથી. ત્યારે એ નરરત્નએ કહ્યું કે બાજુના નાળામાં જઈને તપાસ કર, તારી ઘોડી ત્યાં છે. ખૂબ જ નવાઈ લાગી. ચાંદ પાટીલ ત્યાં ગયા, ત્યાં એમણે પોતાની ઘોડીને ચરતી જોઈ. ચાંદ પાટીલ પોતાની ઘોડીને દોરી અને નરરત્ન પાસે આવ્યા. એ વખતે નરરત્ન ચલમ પીવાની તૈયારી કરી રહ્યા હતા. ચલમ પીવા માટે બે વસ્તુ ખૂટતી હતી. એક તો સાફી ભીજવવા પાણી નહોતું અને બીજું દેવતા નહોતો. તો એ નરરત્નએ જમીન પર ચીપિયો પછાડ્યો, ત્યાં જમીનમાંથી એક અંગારો નીકળ્યો. એ અંગારો તેમણે ચલમ પર મૂક્યો અને પછી પોતાનો સટકો પછાડી, ત્યાં જ જમીનમાંથી પાણી વહેવા લાગ્યું અને ત્યાં તેમણે સાફી ભીંજવી અને ચલમ પર વીંટાળી અને બંને જણાએ ચલમના દમ લીધા. ફરી મળીશું. Thanks for watching.